નમસ્કાર ગુજરાત, આજે પચીસ જુલાઈ અને ગુજરાત રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ છે શરૂ થતાં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આજે ગુજરાતના જામનગર, દ્વારકા, જૂનાગઢ, ભાવનગર અને ઉના આ જિલ્લાઓની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. તો બીજી બાજુ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં સુરત છે, વલસાડ, વડોદરા, પાલનપુર તેમજ મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો અમદાવાદ, ડુંગરપુર, મહેસાણા, ઉદયપુર આ જ જિલ્લાઓની અંદર વરસાદ છે આજે ભૂકા બોલાવશે. વહેલી સવારથી વાતાવરણ છે વરસાદવાળું રહ્યું છે અને ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ પણ પડી રહ્યો છે. તો આજના વિડીયોમાં તમને જણાવીશું કે ગુજરાતના બીજા ઘણા બધા જિલ્લાઓની અંદર પણ નવી આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. એટલે કે હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને કહેવામાં આવ્યું છે કે અરબ સાગરની અંદર જે લો પ્રેશર સિસ્ટમનો એરિયા બન્યો છે, આ લો પ્રેશર સિસ્ટમનો એરિયા હવે ભેજવાળા પવનો ગુજરાત રાજ્ય તરફ મોકલી રહ્યું છે. એટલે કે ગુજરાતના દક્ષિણી ભાગના વિસ્તારો અને સૌરાષ્ટ્ર ગુજરાતના જે ભાગ છે એ વિસ્તારોની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. આ સાથે બીજી એક સિસ્ટમ લો પ્રેશર સિસ્ટમ કહેવામાં આવી રહી છે. તો આ લો પ્રેશર સિસ્ટમનો એરિયા છે અત્યારે ખાસ કરીને મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ તેમજ બનાસકાંઠા, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ અને જે વિસ્તાર ગુજરાત રાજ્ય સિવાય બીજા અન્ય રાજ્યો છે કે ત્યાં અત્યારે આ ઘેરાવો પહોંચી શકે છે. એટલે કે આ ઘેરાવો છે અત્યારે ત્યાં પહોંચી ગયો છે. એટલે કે વાદળછાયું વાતાવરણ તો લગભગ દરેક જિલ્લાઓની અંદર જોવા મળી રહ્યું છે, દરેક રાજ્યોની અંદર પણ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને અત્યારે ગુજરાતના વાતાવરણની અંદર છે એ અસ્થિરતા થતી ઊભી થતી જોવા મળી રહી છે, જેનું કારણ છે વાતાવરણની અંદર સતત પલટવાર. અત્યારે મિત્રો ગુજરાતના વાતાવરણની અંદર છે એ વહેલી સવારથી વાતાવરણ ઠંડુ હોઈ શકે, પરંતુ બપોર સમયગાળા દરમિયાન વરાપની જે આગાહી હતી એ પ્રમાણે આગાહીના જે ભાગરૂપે બપોરનું વાતાવરણ છે એ ગરમી સ્વરૂપનું અથવા ઉકળાટ સ્વરૂપનું હોઈ શકે અને રાત્રિ દરમિયાન ફરી વખત ઠંડુ વાતાવરણ થતું હોય છે. એટલે કે અમુક જિલ્લાઓની અંદર વરસાદ ફરી વખત પડતો હોય છે. તો આમ મિત્રો ગુજરાત રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની જે આગાહી દર્શાવવામાં આવી હતી એ જ આગાહી હવે ગુજરાતના બીજા અન્ય રાજ્યોની અંદર પણ દર્શાવવામાં આવી રહી છે, એટલે કે અન્ય જિલ્લાઓની અંદર પણ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યના જે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ભાગના વિસ્તારો છે આ વિસ્તારોની અંદર વિવિધ મોડલોના ભાગરૂપે જોવા જઈએ તો અત્યારે જીએફએસ મોડલ અને ઈસીએમડબ્લ્યુએફ મોડલની આપણે આગાહી મેળવશું, માહિતી મેળવશું. અત્યારે જીએફએસ મોડલમાં કહેવામાં આવ્યું છે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ જેમાં ભાવનગર, અલંગ અને મહુવા, બીજી બાજુ દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો ખંભાત છે, વડોદરા, અમોદ, ભરૂચ અને સુરત, તો આ જિલ્લાઓની અંદર વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. આ સાથે મિત્રો અત્યારે નવો મેપ આઈએમડી ડિપાર્ટમેન્ટ એટલે કે હવામાન વિભાગ દ્વારા જે જાહેર કરવામાં આવ્યો છે, નવા મેપમાં કહેવામાં આવ્યું છે કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે. એમાં પણ જે મધ્ય ગુજરાતના ભાગ છે, અમદાવાદ, સુરેન્દ્રનગર અને મોરબી, અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત ઉત્તર પૂર્વના ભાગો છે કે જ્યાં મિત્રો બનાસકાંઠાથી સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ, દાહોદ અને નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, સુરત આ જિલ્લાઓની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. તો સતત બેથી ત્રણ દિવસની આગાહી અત્યારે જાહેર કરવામાં આવી રહી છે અને આગાહીના ભાગરૂપે અત્યારે ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર છે એ મોટી અસ્થિરતા જોવા મળી રહી છે, પરંતુ એમાં ખાસ કચ્છ અને બનાસકાંઠા, સાબરકાંઠા લાગુના વિસ્તારો જે ઉત્તર ગુજરાતના ભાગ છે એ જિલ્લાઓની અંદર પણ વરસાદ છે એ હળવોથી મધ્યમ ધીમી ધારે પડતો હોય એ પ્રકારની આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતથી તો વાતાવરણની અંદર છે અસ્થિરતા ઊભી થતી હોય એ જાણવા મળી રહ્યું છે, એટલે કે દક્ષિણ ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો, દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે ત્યાં પણ ભારેથી અતિભારે પવનો ફૂંકા ફૂંકાઈ રહ્યા છે અને વાવાઝોડા સમાન પવનોની સાથે વરસાદ, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પણ પડતો જોવા મળી રહ્યો છે. બેથી ત્રણ જિલ્લાઓની અંદર આગાહી છે એ નબળી છે, એટલે કે આગાહીમાં વરસાદ ન પડે અથવા તો છાંટા સ્વરૂપે, ઝરમર સ્વરૂપે અથવા તો નહીવત જેવો વરસાદ પડે એ બેથી ત્રણ જિલ્લાઓ છે. દ્વારકા છે, જામનગર, જુનાગઢ અને પોરબંદર સાથે ગીર સોમનાથ, વેરાવળ સુધીના જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદ નહીવત જેવો જોવા મળી રહ્યો છે. બીજી બાજુ તો જોઈએ તો અત્યારે કચ્છ, બનાસકાંઠાના ઉત્તર પ્રદેશ, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા જિલ્લાઓની અંદર છે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ત્યાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે. આ સાથે મિત્રો એક ચોવીસ તારીખનો મેપ અને પચીસ તારીખનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં રેડ એલર્ટ અત્યારે મુંબઈ, મહારાષ્ટ્ર લાગુના વિસ્તારો છે, સાથે મધ્યપ્રદેશ બોર્ડર લાગુના વિસ્તારો છે, છત્તીસગઢ, અરબ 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 છત્તીસગઢ છે, તેમજ આંધ્રપ્રદેશ છે, છોટાઉદેપુર છે, આ જિલ્લાઓની અંદર વરસાદ ભૂકા બોલાવશે. અરબિયન સી અને બે ઓફ બંગાળ એટલે કે અરબનું અરબ સાગર અને બંગાળની ખાડી, આ બંને વિસ્તારની અંદર, બંને પ્રદેશોની અંદર વરસાદ અત્યારે ધોધમાર પડી રહ્યો છે. ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે અને રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. તો ઓરેન્જ એલર્ટ છે એ કહી શકાય કે મધ્ય ભારતના અને ઉત્તર દક્ષિણી ભારતના જે વિસ્તારો છે, જિલ્લાઓ છે, રાજ્યો છે, એ રાજ્યોની અંદર અત્યારે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર પણ છે ઓરેન્જ એલર્ટની આગાહી છે, પરંતુ સુરત, દમણ, દાદરાનગર હવેલી, વલસાડ, તાપી, ડાંગના જિલ્લાઓની અંદર વરસાદ નહીવત જેવો અથવા તો ધીમો પડે તે પ્રકારની આગાહી સાચી છે.
હવે અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો ત્રેવીસ તારીખ સુધી વાતાવરણ કેવું હતું, તે પછી છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ તારીખ સુધીનું વાતાવરણ છે તમને આજના વિડીયોમાં દર્શાવીએ. તો જે મિત્રો હવામાન વિભાગ દ્વારા એટલે કે ભારત મોસમ વિજ્ઞાન વિભાગ, ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ, જલ મોસમ વિજ્ઞાન પ્રભા ન્યૂ દિલ્હી પર તરફથી આજે માહિતી અને આગાહી સામે આવી રહી છે. એમાં અત્યારે જમ્મુ કાશ્મીર તેમજ હિમાચલ પ્રદેશ, પંજાબ, ઝારખંડ, ઉત્તરાખંડ, Delhi, Chhattisgarh, West Bengal, West Rajasthan, East Rajasthan, Kutch, Gujarat, Saurashtra, West M P, Madhya Pradesh, East Madhya Pradesh, West અને ઈસ્ટ યુપી, ઉત્તર પ્રદેશ, બિહારના જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. આ પ્રકારે મિત્રો એક નવું પ્રિડિક્શન છે સામે આવ્યું છે, એટલે કે મેપ જાહેર કરવામાં આવ્યો છે. આ મેપમાં પણ દર્શાવવામાં આવી રહ્યું છે કે અત્યારે ગુજરાત રાજ્યમાં ચોવીસ તારીખથી ચોવીસ જુલાઈથી લઈ અને ઓગણત્રીસ જુલાઈ વચ્ચે છે એ વાતાવરણ અસ્થિર રહી શકે, એટલે કે હળવુંથી મધ્યમ રહી શકે છે એ પ્રકારની આગાહી છે. સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ વરસાદ ન પણ પડી શકે, ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ પડી પણ શકે એ પ્રકારની પણ આગાહી છે. તો અત્યારે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદની નહીવત જેવી આગાહી છે, એટલે કે વરસાદ નહીં પડે. પરંતુ ગુજરાતના ઓગણત્રીસ તારીખ સુધીમાં, સત્યાવીસથી અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ સુધીમાં છે એ ફરી વખત વરસાદનું જોર જામશે અને ભૂકા બોલાવશે. બે દિવસની આગાહી વચ્ચે છે બ્રેક છે, વિરામ છે. વિરામ પછી ગુજરાત ઉપર જે વરસાદ ત્રાટકવાનો છે એમાં ધોધમાર વરસાદ પડવાનો છે અને આ વર્ષે લગભગ ઓગણચાલીસથી ચાલીસ ટકા જેટલો વરસાદ અત્યાર સુધીમાં નોંધાઈ ગયો જુલાઈ મહિના સુધીમાં. હવે જો વરસાદ ખેંચાય છે તો ખેડૂતોને પણ તકલીફ થશે અને વાતાવરણની અંદર જો વરસાદ અથવા તો વાતાવરણ આ પ્રકારનું રહ્યું તો દરેક લોકોને છે ફરી વખત મોટી નુકસાની વેઠવાનો વારો આવી શકે છે. વરસાદ તો ધીમો પડશે, પરંતુ એની સાથે મિત્રો સિસ્ટમો બની હોય, સિસ્ટમ તો મજબૂત બનતી જોવા મળી રહી છે. પશ્ચિમ બંગાળ, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ભારતના જે ભાગો છે એ ભાગો વચ્ચે અત્યારે વરસાદીય સિસ્ટમ હોય કે ના હોય, પરંતુ જે કામ બનવું જોઈએ એ કામ બનતું નથી. વેધર એનાલિસિસના કારણે ઘણા બધા લોકોની ફરિયાદ છે, ઘણા બધા મિત્રોની કમેન્ટ પણ છે કે આ વાતાવરણની અંદર જે પણ કામ આદરેલું હોય એ આદરેલું કામ પણ પૂરું થતું નથી. તો એ પ્રકારની ઘણા બધા લોકોની કમેન્ટ છે, પરંતુ એ મિત્રો આપણે પછી જોશું. વરસાદની અત્યારે સિસ્ટમ છે એ નબળી પડી છે, વાતાવરણની અંદર અસ્થિરતા છે ઊભી થઈ છે અને આ જ અસ્થિરતા અને વરસાદી સિસ્ટમના ઘેરાવાના કારણે અત્યારે ચોમાસું છે એ લાંબા વિરામના બ્રેક પછી છે ફરી વખત સક્રિય થઈ શકે એ પ્રકારની માહિતી અને આગાહી મળી રહી છે. પરંતુ એ આગાહી છે લગભગ તો છે નેવું ટકા સુધી સાચી હોઈ શકે.
આઈએમડી ડિપાર્ટમેન્ટે તો કહી દીધું છે કે ગુજરાતમાં ઓગણત્રીસ તારીખ સુધી વાતાવરણ છે આ પ્રકારનું રહેશે, જેમાં અમુક જિલ્લાઓની અંદર વરસાદ ભૂકા બોલાવશે, અમુક જિલ્લાઓની અંદર વરસાદ નહીવત જેવો છે અને અમુક જિલ્લાઓની અંદર વરસાદ છે એ સાવ ઓછો છે. તો આ પ્રકારે છે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો અને વરસાદ છે એ લાવ્યો.